જેવી દંડી જે છે એ છે. આમાંથી આપણે વાપરવાનું કેટલું છે જોઈ લો. આ જે પાછળ સ્ક્રૂ ખોલું છું ને એ વપરાશે, પછી એક આ સ્પ્રિંગ વપરાશે ને એક આ લાંબો સ્ક્રૂ વપરાશે. આની કોઈ જ જરૂર નથી, આ મૂકી દેવાનું છે. સૌથી પહેલાં જે આપણો સ્ક્રૂ ભરાવેલો હતો ને ત્યાં સ્ક્રૂ ભરાઈ દેવાનો છે, આવી ગયો. એને પછી સ્પ્રિંગ ભરાઈ દેવાની છે અને પછી પાછળવાળો સ્ક્રૂ. ઓકે, થઈ ગયું ફિટ. આ લગાયા પછી કશું જ નથી કરવાનું, આને પ્રેસ કરવાનું છે. જુઓ, આ પ્રેસ કરશો ને એટલે આગળ પાછળ થશે. પ્રેસ કરી આ જો ઘોડો છે, પ્રેશર ફૂટ છે, એને ભરાઈ દઉં છું. થઈ ઇઝીલી કામ થઈ ગયું ને. હવે આને ચેન્જ કરવું હોય તો આપણે આનો ઉપયોગ કરતા હતા, ઉપયોગ નહીં કરવાનો. આને પ્રેસ કરશો એટલે ઘોડો ઓટોમેટિક બહાર આવી જશે. જો આવી ગયો, પાછો લગાવી દેવાનો. એકદમ સરળ કામ છે ને.